ભાવનગર શહેરના તિલકનગર વિસ્તારમાં ડિસ્પોઝલ પ્લાન્ટ પાસે દેવીપૂજક વાસની નજીક એક નવજાત શિશુનો મૃતદેહ પડ્યો હોવાની જાણ થતાં પોલીસ દોડી આવી હતી. સ્થળ પર તપાસ કરતા નવજાત શિશુના મૃતદેહના બંને હાથ અને પગ શ્વાન અથવા તો અન્ય કોઈ જંગલી હિંસક પ્રાણીએ ફાડી ખાધા હોવાનું જણાવ્યું હતું. તેમજ મૃતદેહ કોહવાઈ ગયેલી હાલતે જણાવ્યું હતું. પોલીસે મૃતદેહનો કબજો મેળવી અને પીએમ અર્થે મોકલી આપ્યો હતો. આ બનાવમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
તમે એને ચાલો ને બધા બધાની ખટકમાં ચડી જવાનું.